રાહુલ ગાંધીએ કબૂલાત કરી કે જો કોંગ્રેસે દલિતો અને પછાત વર્ગોનો વિશ્વાસ જાળવી રાખ્યો હોત, તો RSS સત્તામાં ન આવ્યું હોત. કોંગ્રેસના વરિષ્ઠ નેતા રાહુલ ગાંધીએ એક મહત્વપૂર્ણ નિવેદનમાં સ્વીકાર્યું કે જો કોંગ્રેસ પાર્ટીએ દલિતો, પછાત અને સૌથી પછાત વર્ગોનો વિશ્વાસ જાળવી રાખ્યો હોત, તો RSS ક્યારેય સત્તામાં ન આવ્યું હોત. તેમણે જણાવ્યું કે ઇન્દિરા ગાંધીના સમયમાં દલિતો અને પછાત વર્ગો કોંગ્રેસ પર સંપૂર્ણ વિશ્વાસ રાખતા હતા અને ત્યારે પાર્ટી મજબૂત હતી. તેમણે આ વાક્ય પારંપરિક સમર્થક વર્ગ સાથેના પક્ષના સંબંધો પર પ્રકાશ પાડ્યો. રાહુલ ગાંધીના આ નિવેદનને કોંગ્રેસની આંતરિક રાજકીય સમીક્ષાની એક સજીવ કબૂલાત તરીકે જોવામાં આવી રહ્યું છે. વર્ષોથી કોંગ્રેસ પર પછાત અને દલિત સમુદાયોનું સમર્થન ખોવાઈ જવાની ટીકા થઈ રહી છે અને આ નિવેદને ચર્ચાને વધુ વેગ આપે છે. તેમણે સ્પષ્ટ કર્યું કે આગામી દિવસોમાં કોંગ્રેસનું ધ્યાન આ સમુદાયો સાથેના સંબંધોને પુનઃસ્થાપિત કરવાનું રહેશે. રાહુલ ગાંધીનો અભિપ્રાય એવો હતો કે જો કોંગ્રેસે આ સમુદાયનો વિશ્વાસ ટકી રાખ્યો હોત, તો આજે રાજકીય પરિસ્થિતિ અલગ હોત. આ નિવેદન રાજકીય ચકચાર ઊભું કરી રહ્યું છે, જ્યાં ભાજપ અને RSS સમર્થકો તેની વિરુદ્ધ પ્રતિક્રિયાઓ આપી રહ્યા છે, જ્યારે કોંગ્રેસના સમર્થકો તેનું સમર્થન કરી રહ્યા છે.
आपने बोला कि हमारा एजुकेशन सिस्टम था, आपका एजुकेशन सिस्टम कभी नहीं रहा है। ये बात आप समझिए, हिंदुस्तान का एजुकेशन सिस्टम कभी भी आज तक दलितों और पिछड़ों के हाथ में नहीं रहा है। मगर मैं यह भी कह सकता हूं, और मैं कांग्रेस पार्टी का सिपाही हूं, मैं यह भी कह सकता हूं कि पिछले दस पंद्रह साल में कांग्रेस पार्टी को जो करना था वो नहीं किया। मैं अगर ये नहीं कहूं आपसे तो मैं आपसे झूठ कह रहा हूं और मुझे झूठ कहना अच्छा नहीं लगता।